હરિદ્વારના સુમનનગર વિસ્તારમાં સિંચાઈ વિભાગની જમીન પર બનેલી એક અવૈધ મઝારને દૂર કરવાની કાર્યવાહી શરૂ થઈ. હરિદ્વારના સુમન નગર વિસ્તારમાં સિંચાઈ વિભાગની જમીન પર બનેલી એક અવૈધ મઝારને દૂર કરવાની કાર્યવાહી શરૂ થઈ છે. આ કાર્યવાહી મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીના નિર્દેશો હેઠળ થઈ રહી છે, જે રાજ્યમાં સરકારી જમીનો પરના અવૈધ કબજાઓને દૂર કરવા માટે પ્રતિબદ્ધ છે. પ્રશાસને અગાઉ મઝારના સંચાલકોને નોટિસ આપી હતી, પરંતુ નિર્ધારિત સમયમર્યાદા પૂરી થયા બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં હવે બુલડોઝર દ્વારા મઝારને દૂર કરવામાં આવી રહી છે. આ પ્રક્રિયા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ભારે પોલીસ બળ તૈનાત કરવામાં આવ્યું છે. હરિદ્વારના રાજપુર ગામમાં પણ આવી જ કાર્યવાહી કરવામાં આવી હતી, જ્યાં સિંચાઈ વિભાગની જમીન પર બનેલી અવૈધ મજારને હટાવવામાં આવી હતી. આ કાર્યવાહી એસડીએમ અજયવીર સિંહના નેતૃત્વમાં અને ભારે સુરક્ષા વ્યવસ્થાની વચ્ચે પૂર્ણ થઈ હતી. આવી કાર્યવાહી રાજ્યમાં સરકારી જમીનો પરના અવૈધ કબજાઓને દૂર કરવા માટેની સરકારની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. મુખ્યમંત્રી ધામીના જણાવ્યા અનુસાર, કોઈપણ ધર્મ અથવા સમુદાયના નામ પર સરકારી જમીન પર અવૈધ નિર્માણોને સહન કરવામાં આવશે નહીં અને રાજ્યની પવિત્રતાને જાળવવા માટે આવી કાર્યવાહી ચાલુ રહેશે.